મહત્વપૂર્ણ સમાચાર આ સામે આવી રહ્યા છે, તેને લઈને જો વાત કરવામાં આવે, ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. Vadodara ના પાદરામાં બ્રિજ તૂટવાની ઘટના બની છે. સંસ્કારી નગરી Vadodara ની વાત કરવામાં આવે તો Vadodara ના પાદરાથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રિજમાં ભંગાણ પડ્યું છે. તેને લઈને વાત કરવામાં આવે તો પાદરાના મુજપુર ગંભીરા બ્રિજમાં અચાનક ભંગાણ પડી ગયું છે. ઘટના મહત્વપૂર્ણ છે કારણ કે ભંગાણ થતા વાહનો નદીમાં પડ્યા છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. ઘટના બનતાની સાથે જ લોકોના ટોળા ઉમટી પડ્યા છે. Vadodara ના પાદરાની વાત કરી રહ્યા છે. Vadodara ના પાદરામાં બ્રિજ તૂટવાની ઘટના બનવા પામી છે. બ્રિજ તૂટતા કહી શકાશે કે એક બાજુ લોકોમાં, સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ મચ્યો. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો આ ગંભીરા બ્રિજ છે, તેમાં ભંગાણ પડ્યું અને તેને લઈને બ્રિજ તૂટવાની ઘટના બનવા પામી છે. લોકોમાં ભયનો માહોલ છે. દ્રશ્યો સ્ક્રીન ઉપર, GSTVની સ્ક્રીન ઉપર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. GSTV પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા અનિલ. જી અનિલ, જણાવશો કે Vadodara ના પાદરાનો જે ગંભીરા બ્રિજ છે તેમાં ભંગાણ પડ્યું, બ્રિજ તૂટવાની ઘટના બનવા પામી, શું છે વધુ જાણકારી?
જે રીતે માહિતી આપી છે આપણા જે સ્થાનિક સંવાદદાતા ચિંતન ગાંધીએ, ખૂબ જ ગંભીર બાબત છે કામેશ. સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ છે મુજપુરા પાસે. રાત્રે એની અંદર કોઈ ભંગાણ થયું હશે અથવા તો એક એ બ્રિજ કમજોર થયું છે. નીચેથી મહી નદી વહે છે અને મહી નદીમાં ફૂલ ફ્લેજ અત્યારે પાણી છે. એક બસ એની અંદર પડી છે, જે સ્થાનિકો કહે છે તેની અંદર એ બસ એની અંદર પડી છે. એક બે ટુ વ્હીલર વાહનો પડ્યા છે, એક ટ્રક છે ત્યાં દેખાય છે લબડેલી છે. એ બસમાં કેટલા લોકો હતા, ડ્રાઈવરનું શું થયું, એની અંદર કોણ કોણ હતું, એ સિવાય કોણ કોણ એની અંદર પડ્યું છે, એ લોકોનું શું થયું, અત્યારે કોઈ પ્રાથમિક માહિતી નથી. બસ એટલી જ માહિતી છે, પડ્યા છે. તમામ લોકોને માહિતી આપવામાં આવી છે. સ્થાનિક સરપંચો ત્યાં પહોંચ્યા છે, સ્થાનિક લોકો ત્યાં કામેશ પહોંચી રહ્યા છે અને લોકોને બચાવગીરી પ્રાથમિક કામગીરી ત્યાં અત્યારે ચાલી રહી છે. ચિંતન જાડુ જે વાત થઈ તે પ્રમાણે કે ખૂબ ગંભીર મામલો છે, તે અડધો કલાકમાં ત્યાં પહોંચશે, પણ ત્યાર સુધી તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે, કારણ કે મહત્વપૂર્ણ બ્રિજ છે અને આ બ્રિજ તૂટી જાય, વારંવાર ભ્રષ્ટાચારના આરોપો લાગતા હોય છે સરકાર ઉપર, વારંવાર લાગતા હોય છે કે તમે કાર્યવાહી કરો, તમે નબળી કામગીરી તમારા કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, અધિકારીઓની મેળા પીપળા, મનરેગા કૌભાંડ, કૌભાંડોની સરકાર, અને ફરી આ બ્રિજ પડવું કેટલું મોટું ગંભીર આ બાબત કહી શકાય છે કામેશ, કે આ બ્રિજ પડી ગયું, બસ પડી ગઈ છે. આપણને વિઝ્યુઅલમાં દેખાય છે કે બસ પડી ગઈ છે. બસમાં કોણ કોણ હતા, કેટલા લોકો હતા, હજુ ધીમે ધીમે માહિતીઓ ધીમે ધીમે સામે આવશે, પણ આ પ્રાથમિક માહિતી જે વિઝ્યુઅલ્સ આવ્યા છે એ ખૂબ જ બિહામણા, ડરામણા છે. જો એની અંદર મોટી સંખ્યામાં લોકો હશે, બાળકો હશે, મહિલાઓ હશે, તો તમે સમજી શકો છો નદીમાં પાણી છે અને પાણીની અંદર બસ જે છે એ ડૂબી ગઈ છે ને બ્રિજ તૂટી ગયું છે. મોટી વાત એ છે, ક્યારેક તમારી પાલનપુરમાં તમારો બ્રિજ બનતા તૂટી જાય છે, ક્યારેક લોકો ડૂબી જાય છે, ક્યારેક સ્કૂલો સળગી જાય છે અને હવે બ્રિજ તૂટી જાય છે.
જી
એટલે લોકોને જવું ક્યાં, ચાલવું ક્યાં, એક મોટો સવાલ છે કામેશ, કે હવે શું કરવું? કારણ કે અત્યારે અડધો કલાકની અંદર સ્થિતિ સ્પષ્ટ થશે કે શું થયું છે શું નહીં.
જી અનિલ,
પણ એટલી વાત જરૂર છે, પહેલી પ્રાથમિક જે આ માહિતી આવી છે કે બ્રિજ તૂટ્યું છે, બસ અને વાહનો એની અંદર પડ્યા છે. કામેશ,
બિલકુલ અનિલ, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ જે બ્રિજ, પહેલા તો બ્રિજ તૂટવાની ઘટના સામે આવી ને ત્યારબાદ જે દ્રશ્યો છે સામે આવ્યા છે, બસ પડતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, વિચલિત કરી દે એવા દ્રશ્ય છે અને ન કરે નારાયણ કે કોઈ માનવહાનિ થાય, પરંતુ સૌથી મોટો સવાલ છે કે દર વખતે આવી ઘટના બનતી હોય છે, પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ અંગે શું કહેશો આપ?
વારંવાર તમે જુઓ, છેલ્લા 2-3 વર્ષ કે 10 વર્ષની અંદર તમે જુઓ શું સ્થિતિ થઈ છે ગુજરાતની. તમારા બાળકો ક્લાસીસમાં જાય છે, સળગી જાય છે, કોઈ ન્યાય નથી મળતો. બ્રિજ ઉપર નવો બ્રિજ ખુલે છે, બ્રિજ નવ બનતા જ તૂટી જાય છે, કોઈને કંઈ થતું નથી, લોકો મરી જાય છે. ગેમ ઝોનમાં જાય એમાં મરી જાય, કોઈ કોઈને ફેર પડતો નથી, માત્ર વાતો વાતોના વડા, અને છતાં પણ લોકો આંખ મીચીને આવી સરકારોને, આવા લોકોને મત આપે છે. એટલે તમે સમજો, સ્વાભાવિક છે, કહેવાય છે ને, તમે મહાભારતમાં તમે સમજો, મહાભારતમાં એક વાત કહેવાય હતી કે જ્યારે દ્રૌપદી જે છે એના ચીરહરણ થઈ રહ્યું હતું તો એ લોકોને સજા તો મળી જ હતી કે જે લોકોએ એનું ચીરહરણ કર્યું, પણ એ લોકોને પણ સજા મળી જે લોકો ત્યાં મૌન બેઠા હતા. ગુજરાતના લોકોને સજા મળવાની જ હતી કામેશ, હું તમને કહું, અને હજુ પણ મળશે, કારણ કે એ સ્થિતિ સ્પષ્ટ છે. ભ્રષ્ટાચારીઓ અને આવા કૌભાંડીઓ, કારણ કે કૌભાંડ થયું હોય તો જ બ્રિજ તૂટ્યું હોય.
જી
આટલા વર્ષો તો જે અંગ્રેજો બાંધીને ગયા જે બ્રિજો 100-100 વર્ષ ના તૂટતું હોય, અને તમે જે બ્રિજ બનાવો, અત્યારની સરકારો જે બ્રિજ બનાવે એ 4, 10, 5, 100 એટલે 10 વર્ષ કે 50 વર્ષ પણ ના ચાલે.
જી અનિલ,
એનો મતલબ શું? સ્પષ્ટપણે છે આ બ્રિજમાં કૌભાંડ. પણ નાટક તમને થશે, હું તમને કહી દઉં કે કોઈ ફરીથી કોઈને જવાબદાર નાના લોકોને ઠેરવવામાં આવશે, બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને એના ઉપર કાર્યવાહીનું નાટક કરવામાં આવશે, કોર્ટમાં કેસ ચાલશે અને હજારો વર્ષ સુધી આ કેસો ચાલશે અને કોઈ નિવેડો નહીં આવે, તમામ લોકો છૂટી જશે, સરકારો બદલાઈ જશે, જવાબદારો કોઈ નક્કી નહીં થાય. હજુ જો આપણે એવું માનીને ચલીએ, સદનસીબે કોઈ માનવ હાનિ ન થાય એવું ભગવાનથી આપણે પ્રાર્થના કરીએ, પણ જો થઈ હોય તો જવાબદારી કોણ, એ ફિક્સ કોણ કરશે, એક મોટો સવાલ રહેવાનો છે.
જી
કામેશ.
જી અનિલ, આપ જોડાયા, આપનો આભાર. તો મધ્ય ગુજરાતી સૌરાષ્ટ્રને જોડતો આ ખૂબ મહત્વપૂર્ણ બ્રિજ છે અને જે બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે, GSTV દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું.